લોકસભાની ચૂંટણીની તારીખો જાહેરાત કરી દેવામાં આવી છે અને તમામ જે ઉમેદવાર છે તેમના દ્વારા પણ પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. તો Vadodara ના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે અને આજે તેઓ ward number 11, election ward number 11 Sun Pharma road ખાતે પહોંચ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશી છે તેમના દ્વારા ફેરણી કરવામાં આવી. તમામ જે નગરજનો છે તેમને મળ્યા હતા, ત્યારે નગરજનો પણ છે તેમના દ્વારા ખૂબ જ ઉત્સાહભેર તેમને ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું.
અકોટા વિધાનસભાના વોર્ડ નંબર 11માં આજે લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર રીતે કાર્યકર્તાઓ આ ફેરણી લોકસંપર્કમાં જોડાયા છે અને જે પ્રકારે વિવિધ સોસાયટીના અગ્રણીઓ, વિવિધ સામાજિક અગ્રણીઓ, વિવિધ ધાર્મિક સંસ્થાઓનું ઠેર ઠેર અમારું સ્વાગત સત્કાર કરી રહ્યા છે. નિશ્ચિતપણે આ Vadodara ની જનતાનો, Vadodara ના લોકોનો નરેન્દ્રભાઈ મોદીજી માટેનો પ્રેમ દર્શાવે છે અને આ બાબતથી એ વસ્તુ સિદ્ધ થાય છે કે Vadodara લોકસભાની સીટ ખૂબ જ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતી અને દિલ્હી ખાતે મજબૂત કમળ મોકલાવાના છે.